નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ Study with Nensiમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર બાર ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય બાર પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર પાંચ જોઈશું. તો અહીં જુઓ, આપણને પ્રશ્ન નંબર પાંચ આપેલો છે કે નીચેના ખાના પૂર્ણ કરો. કે નીચે અહીં આપણને જે આપેલા છે એક, બે અને ત્રણ, એ ખાના આપણે પૂર્ણ કરવાના છે. અને એના પછી આપણને પ્રશ્ન પૂછેલો છે કે શું આ ગુણોત્તરો સરખા છે? કે અહીંયા જે આપણને ગુણોત્તર આપેલા છે એ સરખા છે? પહેલાં તો આપણે ખા આ ખાના પૂરીશું, પછી આપણે જોઈએ કે આ ગુણોત્તરો સરખા જાય છે કે નથી જતા. તો હવે જોવામાં પહેલું આપેલું છે કે અહીંયા પંદરના છેદમાં અઢાર, તો આ પહેલું ખાનું આપણે શોધવું છે, તો એનો શું કરશું? ચોકડી ગુણાકાર. ચોકડી ગુણાકાર કરીએ એટલે આપણને બોક્સની કિંમત મળી જાય. એટલે સૌની પહેલાં આપણે આજે પંદરના છેદમાં અઢાર છે બરાબર ખાનું છે અને એના છેદમાં છ છે, એને આપણે કિંમત શોધીશું. પહેલાં આ બોક્સની કિંમત શોધીશું. તો માટે હવે આ બોક્સની કિંમત શોધવી છે તો અહીંયા છ હોય એને બીજી બાજુ લઈ જવાના. હવે અહીંયા છ ક્યાં હતા? નીચે હતા, એટલે બીજી બાજુ જશે એટલે એનો ગુણાકાર થઈ જશે. એટલે અહીંયા શું થઈ જશે? ગુણ્યા છ થઈ જશે. અહીંયા નીચે હતા એટલે ભાગાકારમાં હતા, બરાબરની બીજી બાજુ જાય તો એનો શું થઈ જાય? ગુણાકાર. ભાગાકાર હોય તો ગુણાકાર થાય, ગુણાકાર હોય તો ભાગાકાર થાય. એટલે અહીંયા શું હવે ખાલી બોક્સ જ બચશે. હવે આનું સાદુરૂપ આપીએ તો આપણને શું મળી જાય? આ બોક્સની કિંમત મળી જાય. તો આનું સાદુરૂપ કેવી રીતે આપવું? તો છ તેરી અઢાર થાય એટલે અઢાર કટ થઈ જશે, છ ને છ કટ થઈ જશે. હવે ત્રણ પંચા પંદર થાય, પંદર કટ થઈ જાય, ત્રણ ને ત્રણ કટ થઈ જાય, એટલે વધ્યું શું? પાંચ. માટે એટલે બોક્સની કિંમત કેટલી મળી જશે? પાંચ થઈ જશે. તો અહીંયા આપણે કેટલા લખી દઈશું? પાંચ લખી દઈશું. હવે એના પછી આપણે આ બોક્સની કિંમત શોધીશું. આપણે પહેલાં શું કરવાનું? પહેલા બોક્સની કિંમત શોધવાની. હવે જો પહેલા બોક્સની કિંમત મળી ગઈ તો હવે પહેલા બોક્સ ઉપરથી આપણે બીજા બોક્સની કિંમત શોધીશું. તો હવે જે બીજા બોક્સની કિંમત શોધવી છે તો એમાં શું લખશું કે આ પાંચના છેદમાં છ બરાબર દસના છેદમાં બોક્સ. હવે અહીંયા પહેલા દાખલામાં અહીંયા આપણને અહીંયા બોક્સ આપેલું હતું. હવે જ્યારે બીજા દાખલામાં આપણને ક્યાં આપ્યું છે? બોક્સ નીચે આપ્યું છે. તો હવે આને પણ આપણે એવી જ રીતે કરશું કે અહીંયા જે બોક્સ છે તો હવે અહીંયા બોક્સ ક્યાં આવશે? છેદમાં. એટલે જ્યારે પણ આ છેદમાં હોય ને ત્યારે એનો અંશમાં લઈ જવાનું. એટલે આ ભાગાકારમાં છે, બીજી બાજુ લઈ જાય એટલે ગુણાકારમાં ઉપર આવી જશે. હવે આપણે શું કરશું? દસને તો અહીંયા જ રહેવા દઈશું, પણ જ્યાં પાંચના છેદમાં છ છે ને એને બીજી બાજુ લઈ જઈશું. જ્યારે પણ આપણે આવી કોઈ કિંમત હોય ને બોક્સ, ત્યારે આપણે આની કિંમત શોધવી છે ને જેની કિંમત શોધવી હોય ને એને હંમેશા ઉપર જ રાખવાના. એટલે અહીં નીચે હતા એટલે એને ઉપર લઈ આવવા, એટલે બીજી બાજુ બરાબરની બીજી બાજુ લઈ જવાની. હવે જ્યારે આ પાંચના છેદમાં છ ને બીજી બાજુ લઈ જશું ત્યારે શું થઈ જશે? છ ઉપર આવી જશે, પાંચ નીચે આવી જશે, કારણ કે પાંચ અહીં ગુણાકારમાં હતા, બરાબરની બીજી બાજુ જાય એટલે શું થઈ જાય? ભાગાકાર થઈ જાય. અને અહીં છ ભાગાકારમાં હતા તો બીજી બાજુ જશે એટલે શું થઈ જશે? ગુણાકાર થઈ જશે. હવે આગળ ભાગ ચલાવીએ તો પાંચ દુ દસ થાય, દસ કટ થઈ જશે, અહીંયા પાંચ ને પાંચ કટ થઈ જશે. એટલે હવે આપણને બોક્સની કિંમત કેટલી મળી જશે? બે ગુણ્યા છ, તો છ દુ કેટલા થાય? બાર. એટલે બોક્સની કિંમત આપણને કેટલી મળી ગઈ?
બાર. એટલે બોક્સની જગ્યાએ આપણે કેટલા લખી દઈશું? બાર લખી દઈશું. હવે એવી જ રીતે આ બે બોક્સની આપણે જેમ કિંમત શોધી એવી જ રીતે આપણે હવે ત્રીજા બોક્સની કિંમત શોધીશું. તો આ જ રીતે ગણવાનું છે કે અહીંયા કેટલા હતા? દસના છેદમાં બાર. એટલે હવે ત્રીજું થશે દસના છેદમાં બાર બરાબર બોક્સના છેદમાં ત્રીસ. હવે આપણે આ બોક્સની કિંમત શોધવી છે તો શું કરીશું? આમાં પણ એ જ રીતે છે. આપણે બીજામાં કેવી રીતે જોયું હતું કે પહેલામાં જોયું, સોરી પહેલામાં જોયું તો એવી જ રીતે કરવાનું છે. ઉપરનું બોક્સ છે એટલે એકદમ ઇઝી કે આ ત્રીસને બીજી બાજુ બોક્સને ન્યા ન્યા રહેવા દેવાનું, ત્રીસને બીજી બાજુ લઈ જઈએ. અહીંયા દસના છેદમાં બારના દસના છેદમાં જ બાર રહી જ રહેશે. હવે ત્રીસને બીજી બાજુ લઈ જાય જઈએ તો અહીંયા ત્રીસ ભાગાકારમાં હતા, બીજી બાજુ જાય એટલે ગુણાકાર થાય, બરાબર બોક્સ આપણને મળી જાય. હવે જો આનો ભાગ ચલાવીએ તો કેટલા થાય કે ત્રણના ઘડિયામાં ત્રણ ચોક બાર થાય, બાર કટ થઈ જાય, ત્રણ દાન ત્રીસ થાય એટલે ત્રીસ કટ થઈ જાય, ત્રણ ને ત્રણ કટ થઈ જાય. હવે દસ ને ચાર, સો અને ચારનો ભાગ ચલાવવો હોય અથવા તો દસ ને ચારનો ભાગ ચલાવવો હોય તો બે દુ દસ, બે દુ ચાર થાય, પાંચ દુ દસ થાય એટલે પાંચ થઈ જાય. પાછા અહીંયા બે પંચા દસ થઈ જશે એટલે પાંચ આવી જશે. હવે પાંચ ગુણ્યા પાંચ એટલે કેટલા થઈ જશે? પચીસ. એટલે પચીસ બરાબર આપણને આનો બોક્સ મળી જશે. જો તમને આમ ભાગ ના આવડે તો અહીં દસ તે દસ હતા, દસ દસ ગુણ્યા દસ ગુણ્યા દસ સો અને ભાગ્યા ચાર, તો સો ભાગ્યા ચાર પચીસ એમ પણ આવી જાય. તમને જે રીતે ભાગ ચાલે બધી જ રીતે ભાગ ચાલી શકે. તો અહીંયા કેટલા આવશે? બોક્સ બરાબર પચીસ મળી જશે. એટલે આ બોક્સનો આપણને શું મળી, આ ખાનાનો આપણને શું જવાબ આવી જશે? પચીસ આવી જશે. તો અહીંયા લખ્યું હતું નીચેના ખાના પૂર્ણ કરો, તો આ જો આપણા ખાના પૂર્ણ થઈ ગયા કે પંદરના છેદમાં અઢાર બરાબર પંદરના છેદમાં છ બરાબર સોરી પાંચના છેદમાં છ બરાબર દસના છેદમાં બાર બરાબર પચીસના છેદમાં ત્રીસ. તો આ બધા ગુણોત્તર છે એ સરખા છે. તો અહીંયા જો વચ્ચે બરાબરની નિશાની છે એટલે આ ગુણોત્તર સરખા જ થાય, પણ આપણે પૂછેલું છે એટલે એના માટે આપણે રીત દર્શાવશું કે આ ગુણોત્તર કેવી રીતે સરખા થાય. તો અહીંયા જો આપણને સૌથી પહેલાં પહેલો ગુણોત્તરનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ ફેરવીએ તો બધા જ ગુણોત્તરને અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવશું. તો અહીં જો પહેલું શું આપણને આપેલું છે? પંદરના છેદમાં અઢાર. તો અહીં આપણે લખીએ પંદરના છેદમાં અઢાર. હવે એને આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવતા, અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવતા, તમે નહીં લખો અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવતા, સીધા ફેરવી દેશો તો પણ ચાલશે. આ એકમાં લખું છું કે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવતા તો પંદરના છેદમાં અઢાર છે એને આગળ ટૂંકા સ્વરૂપમાં આપણે ફેરવવું હોય તો કેવી રીતે ફેરવી શકીએ? તો જ્યાં સુધી તેનો ભાગ ચાલે ત્યાં સુધી ભાગ ચલાવવાનો કે ત્રણ પંચા પંદર, તો ત્રણ પંચા પંદર, પંદર કટ થઈ ગયા. હવે છ, ત્રણ છ અઢાર થાય એટલે અઢાર કટ થઈ ગયા, ત્રણ ને ત્રણ કટ થઈ ગયા. હવે પાંચના છેદમાં છ. હવે એક કોઈ એવો ઘડિયો નથી કે જેમાં પાંચ પણ આવે ને છ જ આવડે, આ છ પણ આવે એકને છોડીને, એટલે કે અહીં પાંચ ને છ છે એ કેવી મળી ગયા. હવે અહીંયા એક અવિભાજ્ય સંખ્યા આવી ગઈ એટલે હવે આનો આગળ આપણે ભાગ ચાલશે નહીં. એટલે હવે જ્યારે પણ આપણે કોઈ ભાગ ન ચાલે આગળ, એટલે આ શું આવી ગયું? આપણું અતિસંક્ષિપ્ત સ્વરૂપ આવી ગયું પાંચના છેદમાં છ.
એવી જ રીતે બીજી સંખ્યા છે, તો બીજી સંખ્યા તો પહેલેથી જ આપણને જે પાંચના છેદમાં છ છે એ અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં આપેલી છે, એટલે પાંચના છેદમાં છ બરાબર પાંચના છેદમાં છ એ પહેલેથી જ આપણને કેમાં આપી દીધી છે? સંક્ષિપ્ત સ્વરૂપમાં, એટલે ટૂંકા સ્વરૂપમાં પહેલેથી જ આપણને દીધી છે. હવે જે ત્રીજી સંખ્યા છે, ત્રીજી સંખ્યા કઈ છે? અહીંયા આપણને આપેલી દસના છેદમાં બાર. તો દસના છેદમાં બાર છે એ પણ આપણને એને આપણે ટૂંકા સ્વરૂપમાં ફેરવીએ, એનો આગળ ભાગ ચલાવીએ તો કેવી રીતે ચાલે કે પાંચ દુ દસ, દસ કટ થઈ ગયા, છ દુ બાર, બાર કટ થઈ ગયા, બે ને બે કટ થઈ ગયા, પાંચના છેદમાં છ મળી ગયા, પાંચના છેદમાં છ. હવે ચાર છે, ચોથું આપણને પદ આપેલું છે, એના આપણે સ્વરૂપમાં ફેરવીએ પચીસના છેદમાં ત્રીસ. તો હવે જોવો અહીંયા પચીસના છેદમાં ત્રીસ છે, તો પચું પચું પચીસ, એટલે પચીસ કટ થઈ જશે, છ પંચા ત્રીસ, ત્રીસ કટ થઈ જશે, પાંચ ને પાંચ કટ થઈ જશે, પાંચના છેદમાં છ. તો આ પાંચના છેદમાં છ, પાંચના છેદમાં છ, પાંચના છેદમાં છ, પાંચના છેદમાં છ, બધાનું જ સંક્ષિપ્ત સ્વરૂપ શું આવ્યું? પાંચના છેદમાં છ. એટલે પાંચના છેદમાં છ બધા જ કેવા થઈ ગયા? સરખા થઈ ગયા ચારેય. એટલે આપણે શું લખશું? આપેલા ગુણોત્તર, આપેલ ગુણોત્તર કેવા થશે? આપેલ ગુણોત્તર સમાન છે. ઉપર આપણને પૂછ્યું હતું કે શું તે સરખા છે, આ આપણને પ્રશ્ન પૂછ્યો તો શું આ ગુણોત્તરો સરખા છે? તો આપણે શું લખીશું કે આપણે આપેલ ગુણોત્તરો સરખા છે, આપેલ ગુણોત્તર સરખા છે. તો આ જે આપણો દાખલો હતો, દાખલા નંબર પાંચ, તે પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌથી પહેલાં મળી રહે. Thanks for watching.